ટ્રેક્ટર સાથે ટેન્કર જોડીને તે પરત આવી રહ્યો હતો તે વેલા કોઈ કારણસર તેનું સ્ટેરિંગ પર કાબુ નહીં ગયું હતું ઈશ્વર ટ્રેક્ટર પરથી ઉતરી નહીં ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા બીજી તરફ ક્રેન બોલાવી ટ્રેક્ટર ટેન્કરને બહાર કાઢી નીચે દબાયેલા ઈશ્વર રાઠોડના મૃતદેહને બહાર કાઢ્યો હતો બનાવના પગલે વાગરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર સૈયદ વાગરા Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn